ગઢશીશાના પ્રોહિબિશનના ગુનામાં મકડાના નાસતા આરોપીની ધરપકડ. Border range I G P Shri Chirag Kordia સાહેબ શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ Kutch Bhuj તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગઢશીશા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri H M Gohil સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ગઢશીશા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ સોમજીભાઈ નાવને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ગઢશીશા પોલીસ સ્ટેશનના ત્રણ અલગ અલગ પ્રોહિબિશનના ગુનામાં ધરપકડથી બચવા લાંબા સમયથી નાસતો ફરતો આરોપી જટુભા ભારમલજી જાડેજા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેવાસી મકડા, તાલુકો માંડવી, કચ્છ વાળો હાલે મકડા ગામ ખાતે વાડી વિસ્તારમાં હાજર છે તેવી સચોટ અને ભરોસા લાયક બાતમી હકીકત આધારે સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂરને હસ્તગત કરી આ ગુના કામે ખાતરી કરતા નાસતો ફરતો આરોપી મજકૂરને ગુના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે જટુભા ભારમલજી જાડેજા, ઉંમર વરસ ચુમ્માલીસ, રહેવાસી મકડા, તાલુકો માંડવી, કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ગઢશીશા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri H M Gohil સાહેબ શ્રી તથા police sub inspector M K Parmar સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ એસ માજીરાણા તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ ડી ચૌધરી વગેરે જોડાયા હતા.